બાપુ જય માતાજી બાપુ લાવજો બેટા બાપુ આજે તમે અમારા નેહરે પધાર્યા ને અમને ઘણો આનંદ થયો ભીરાજો હરે બાપ અમારા નાના એવા નેહરે ધારણ કર્યો છે કોઈ દિવ્ય શક્તિ દીકરીએ અવતાર ધારણ કર્યો છે જેને લોકો માતાજીની જેમ માને છે જે પ્રગટ પરીક્ષા ધારી છે અને એના દર્શન કરવા માટે લોકો આવે છે હા મહારાજ બરાબર સાંભળ્યું છે એક નહીં પણ છે એટલે જ તમારી દીકરી દર્શન કરવા માટે હું આવ્યો છું મામરિયાજી ભલે ભલે પધાર્યા બાપો બેટા ખોડે અહી આવો બાપુ આ મારી તો તમે જે જગદંબા છો અમને જેનો લોકો માતાજીની જેમ માને છે જેના દર્શન કરવા માટે લોકો આવે છે હા બાપુ આ બધો ભોળાનાથ નો પ્રતાપ છે એમાં આ અમારી દીકરી ખોડે ને એ બધા માતાજી જેમ જ માને છે પણ મામલિયાજી હું એમ નહીં માનું કે તમારી આ દીકરી સાક્ષાત માતાજી છે બાપુ એનું કારણ મામલિયાજી તમે તો સારણ છો સારણ તો અમારા હૃદયમાં સ્થાન ધરાવે છે ઘણી ખમા બાપુને ઘણી ખમા તમારી અચરણ ની દીકરી નું પ્રમાણ જોઈએ આપવું પડે આપવું પડે આજે હું તમારા ચરણોમાં નમી જાઉં તો કાલે

તમારામાં કોઈ તમારાજન શક્તિ હોય તો તમારા પ્રતાપથી એ ખાખરાનું ઝાડ ગુણાવી બતાવો તો હું માનું કે તમારામાં કોઈ દિવ્ય શક્તિ છે તમે જંગા પહોંચે છો મને તમે મામણીયા ઝાડના ઘેરે અવતાર ધારણ કરો તો હું તમારા જન્મમાં મસ્તક નમાઈશ મારા ગણાતા રો ગામ તમારી દીકરી એ જણ કર્યોન્ય ધન્ય બન્યું હવે જો તમે કહો ને તો આના બેસણા હું મારા નિલંબાન બાગમાં બનાવું અને તમારી વાત સાચી છે બેટા થોડી તમે જો આતા બાપુ ને હાઈવે જશો તો રાજનું કલ્યાણ થાય પડશે તો તો મારા રાજની ધરતી પવિત્ર પાવન અને પુણ્યશાળી બની જશે હાલો માતાજી હાલીને જઈએ મારું એ છે કે આ રાજમહેલ સુધી પહોંચે સુધીમાં પાછું વળીને ના જોતા નહીં જો માતાજી હું રસ્તામાં ક્યાંય પાછું નહીં જો હાલો માતાજી હા રાજન જો તમારી શ્રદ્ધા તૂટી અને તમે રસ્તામાં પાછું વળીને જોયું તો મારું ત્રિશુળ મુદ્યા સ્થાપિત Não, ધન્ય ધન્યતાભાઈ તરીકે ના મારા અવતાર ને અરે વર્ષો સુધી યુગો સુધી લોકો માં ઇતિહાસ ગવાશે અદાલત ગોહીન ની હારે વચને બંધાય અને ભાવેનાના રાજમાં આવી હતી એ હાલો માતાજી હાલો હા રાજન હું તમારી પાછળ જ છું પાછું વળીને ન જોતા તમે તમારું વચન પાળજો હો મામા મામડિયાજી હવે વધુ નથી રોકાવું હો મારું મન ખોળમાં લોબાયું માતાજી મને વધારે ના તલસાવો એ હાલો માતાજી હાલો માતાજી ની કુમકુમ પગલી જ્યાં જ્યાં પડશે ત્યાં ત્યાં મારું રાજ્ય પવિત્ર પાવન અને પુણ્યશાળી બનશે હાલો માતાજી હાલો

রায় ঝাঁঝর আওয়াজ

આ વડુદરા માં હજુ મને હસતો નથી હુસતો ઊભા થાવ ને માતાજી જે કેટલી આડત ગાડી તમને હું ક્યાં ક્યાં ગો માતાજી ઉભા થાવ ને મને યાદ આવ્યું હાલ થી વળાએ તમને વચન આપ્યું હતું કે હું ક્યાંય પાસું વાળા ને જોઈશ હા માતાજી મને યાદ છે પણ આમ જો

ભલે માતાજી તમને જે સારું લાગ્યું ને એમ જ થાય છે અને આમે આ રાજભરા મારે કોરંગનાનું ગામ છે ને નિલમબાગમાં તમારા દેવળ બંધાવું ત્યાં રાજબ્રાના પાજરમાં બંધાવું તમને ગમે તો અહીંયા હું તમારા દેવળ બંધાવીશ અને તમને હું હોંશથી હવા કળશીની લાચી ધરાવીશ માતાજી પણ અમારા રાજ કુટુંબનું અને અમારી પ્રજાનું આ ભાવેણામાં હિમાડે બેઠા બેઠા બધાનું ધ્યાન રાખજો હો માતાજી કારણ છે તમે જ્યાંથી મળ્યા છો ત્યાંથી બસ તમારા મોઢે તમારી પ્રજાની ચિંતા છે તો ને માતાજી અમારું રાજકુટુંબ કદાચ તમને હવા કળશી ની લાપસી કરી શકે પણ અમારી 1800 પાદર ની પ્રજા એમાં કોઈ ઘર ગરીબ પણ હોય અને તમને હવા મોઢી ની લાપસી માને ને તો માતાજી એનો સ્વીકાર કરીને એના કામ કરજો એના દુખ જો હો માતાજી એટલું આ ભાંગણાના રાજા પાતાભાઈ ગોહિલ તમારી પાસે માંગે છે તો મારું પણ તમને વચન છે રાજા આતાભાઈ ગોહિલ ના વચન ને બંધાણી જય હો જય હો આય ખોડિયાર તમારો જય હો જય હો મામડીયા ચારણ ની હો